જામનગર શહેરના ગુલાબનગર વિસ્તારમાં ભૂગર્ભ ગટરની સમસ્યાથી લોકો પરેશાન થઈ ગયા છે, ત્યારે કોંગ્રેસના કોર્પોરેટર રચના નંદાણીયાએ જનરલ બોર્ડ શરૂ થાય તે પહેલા જ તંત્ર સામે અનોખી રીતે વિરોધ વ્યક્ત કર્યો. રચના નંદાણીયા કપડા પર કાદવ અને ચલણી નોટ લગાવીને ટાઉન હોલ ખાતે જનરલ બોર્ડની બેઠકમાં પહોંચ્યા હતા અને જનતાના પૈસા ગટરમાં જતા હોવાની વાત કરી હતી. કોંગ્રેસના કોર્પોરેટરે તંત્ર સામે રોષ વ્યક્ત કરીને વહેલી તકે ભૂગર્ભ ગટરની સમસ્યાથી સમાધાન લાવવાની માંગ કરી હતી.
સરખી રીતે બોર્ડ હાલતો નથી, બોર્ડમાં બોલવા નથી દેતા અને આ પદાધિકારીઓ છે ને એક ટાઈપના રાક્ષસ છે, રાક્ષસ. અધિકારીઓ અને પદાધિકારીઓ એક ટાઈપના રાક્ષસ છે, રાક્ષસ. આ લોકોને ખરી રીતે જનતાની પડી નથી. આ જનતાના પૈસા છે અને આ જનતાના પૈસાનો પરિણામ છે. આ એના પૈસા છે, કાદા કીચડમાં જાય છે. છેલ્લા 6 મહિનાથી ફરિયાદ કરે છે ભૂગર્ભની, પણ એ લોકોને એમ કહે છે કે તમારો પ્રશ્ન સોલ્વ નહીં થાય.